હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે ધાણી ખજૂરના વિતરણ થકી જરૂરિયાતમંદ લોકોને આનંદિત કરવા માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ. વડોદરા સ્થિત માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ છેલ્લા ઘણા વર્ષોથી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ પ્રકારના જરૂરિયાતમંદ લોકો અને બાળકો સાથે હોળી ધૂળેટીની ઉજવણી કરી રહ્યું છે. આ અંગે વિસ્તૃત માહિતી આપતા સંસ્થાના સંસ્થાપક પ્રમુખ મમતા શાહે જણાવ્યું હતું કે, ગત વર્ષોની માફક આ વર્ષે પણ વડોદરા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળાઓ તેમજ શહેરના સ્લમ વિસ્તારોમાં ધાણી પોપકોર્નના પેકેટ પ્રિષા ગોયલના સૌજન્યથી, જ્યારે ખજૂરના પેકેટ માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તૈયાર કરીને વિતરિત કરવા વિતરણ કરવામાં આવ્યા. વડોદરા શહેરના વિવિધ સ્લમ વિસ્તારમાં જરૂરિયાતમંદ પરિવારની મહિલાઓ અને બાળકોના ધાણી ખજૂરના પાંચસો પેકેટનું તેમજ વડોદરાની જિલ્લા પ્રાથમિક શાળાઓ પૈકી ખેડાકરમસિયા ગામમાં બસો સિત્તેર, સેડાલ ખાતે એકસો સાહીઠ તેમજ ગજાદરા ગામે એકસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ અને બાળકોમાં ધાણી ખજૂરના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત હોળી ધૂળેટી નિમિત્તે કર્મયોગી શાળા દ્વારા આયોજિત કાર્યક્રમ નિહાળ્યા બાદ ધાણી ખજૂરના પેકેટ વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યાં બાળકોએ ગુલાલથી ધૂળેટી પર્વની હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરી હતી. તેઓએ વધુ ઉમેરતા જણાવ્યું હતું કે, છેલ્લા સાત વર્ષથી આ શાળામાં મારા પ્રત્યે હાજરીમાં જ હોળી ધૂળેટીની ઉજવણી કરવામાં આવે છે, જેનાથી બાળકોમાં હર્ષોલ્લાસ વેચવાથી અનેરો આનંદ મળે છે.
હોળી નિમિત્તે આજે ખોડિયારનગર વિસ્તારમાં બાળકોને ખજૂર અને ધાણીનું વિતરણ કરવામાં આવ્યું. દર વર્ષે બધા જ તહેવારમાં આ બાળકો સાથે અમે ઉજવણી કરીએ છીએ અને આજે પણ લગભગ દોઢસો છોકરાઓને આપણે ધાણી ખજૂરનું વિતરણ કર્યું તથા મહિલાઓને પણ સો મહિલાઓને ધાણીના પેકેટ અને ખજૂરના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. દરેક વર્ષે આ લોકો સાથે તહેવાર કરાવવાનો એક અનેરો જ ઉમંગ હોય છે. અમને નીવડે, તંદુરસ્ત નીવડે, આ બધા વડીલોના આશીર્વાદ હંમેશા મારી સાથે રહે.